દિનેશભાઈ ફુલાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ પ્લેટ વગરની જ્યુપિટરમાં ભારતીય બનાવટ નો ઇંગ્લિશ દારૂ રાખીને હાલમાં વેચાણ કરી રહેલ છે જે હકીકતના આધારે માહિતીવાળી જગ્યાએ રીડ કરતા જ્યુપિટર મુપેટમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડી મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહી એક્ટ મુજબનો ગુનો રજિસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે આ કામગીરી દરમિયાન અર્જુન સિંહ કિરપાલ સિંહ શિકલીગઢ સરદારની ધરપકડ કરાઈ છે જ્યારે નહીં પકડાયેલ આરોપી તરીકે અનિલ જેની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા તો સાથે જ કુલ કિંમત રૂપિયા એક લાખ ચાર હજાર એકસો પચાસનો મુદ્દામાલ જપ્ત કરીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરાઈ છે જ્યારે બીજી રેડ દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ દિલીપસિંહ કે જયેશ ઉર્ફે લાલુ ઠાકોર ઇંગ્લિશ દારૂનો ધંધો કરે છે અને તેને પોતાનો દારૂનો જથ્થો જે સોસાયટીના મકાન નંબર એકસો ઓગણચાલીસમાં છુપાવી રાખ્યો છે અને તે પોતાની મોપેટમાં ભરી ભરીને છૂટક ઇંગ્લિશ દારૂનું વેચાણ કરે છે અને બંને મોપેટ મકાન નંબર એકસો ઓગણચાલીસની બહાર પાર્ક કરેલ છે અને હાલમાં પોતે ગયેલો છે અને ત્યાં હાજર છે અને તેને બદનમાં સફેદ હાફ પાઇનું ટી શર્ટ અને કાળા કલરનું પેન્ટ પહેરેલ છે જે હકીકતના આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા મકાનમાં તેમજ અલગ અલગ મોપેડોમાં રાખેલી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહી એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે આ કામગીરી દરમિયાન જયેશ ઉર્ફે લાલો મણિલાલ ઠાકોર જેની અટકાયત કરાઈ છે તો નહીં પકડાયેલ આરોપી તરીકે વિકાસ જેની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા સાથે સાથે કુલ કિંમત રૂપિયા એક લાખ ત્રેવીસ હજાર નવસો પચાસ નો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે